લર્નિંગ અને નેટવર્કિંગ માટે 100થી વધુ બિઝનેસ લીડર્સને એકસાથે લાવ્યા છે, જેમાં બીએનઆઈ પ્રોમિથિયસે શુક્રવારે પ્રોમિથિયસ બિઝનેસ કાર્નિવલનું આયોજન કર્યું હતું, જેમાં શહેરના ઉદ્યોગ સાહસિકો અને પ્રોફેશનલ વચ્ચે જોડાણો અને સહયોગને સક્ષમ બનાવવાના હેતુથી એક અનોખા બિઝનેસ નેટવર્કિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલે અમદાવાદમાંથી 100થી વધુ સંભવિત વ્યવસાયિક ભાગીદારો અને વિક્રેતાઓને એકત્રિત કર્યા, જેનાથી સહભાગીઓને સહયોગ શોધવા, વિચારોનું આદાન પ્રદાન કરવા અને લાંબા ગાળાના વ્યવસાયિક સંબંધો બનાવવા માટે એક સુવ્યવસ્થિત વાતાવરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ જય શાહ છે. હું પ્રિસાઇઝ એનર્જી સોલનો ઓનર છું અને અમારું આ જે બીએનઆઈનું ચેપ્ટર છે પ્રોમિથિયસ, અને અમે અત્યારે પ્રોમિથિયસ બિઝનેસ કાર્નિવલ અમે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. એની અંદર અમારી એક લીગ છે અને એ લીગ કમ્પ્લીટ થઈને અમે એને ક્લોઝિંગ સેરેમનીમાં કોન્ક્લેવ કર્યો છે, જે બિઝનેસ ઓરિએન્ટેડ છે, જેમાં દરેક મેમ્બર્સ એક એક વિઝિટર લઈને આવ્યા છે, જેથી કરીને મેમ્બર્સ બીજા જે નથી ટચમાં, એ મેમ્બર્સ એ વિઝિટરના ટચમાં આવે અને બિઝનેસ કરી શકે, કોલોબરેશન કરી શકે, જે બી કરી શકે. એના માટે અમે આખો આ કોન્ક્લેવ કર્યો છે. અને એમાં અમે જુઓ તમે, બે સ્પીકર્સ બોલાયા છે, જે કન્સ્ટ્રક્શન લાઇનમાં છે, એક શિવાલિકથી છે ચિત્રક્ષા, અને બીજા જે આપણે ઇન્ડસ્ટ્રીમાંથી લાયા છે, જે અમિત માંડ્યા છે, જે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાંથી છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.